Row superhit Sharma, the hitman, આજે તો એકલા હાથે ઓસ્ટ્રેલિયાના ધાગા ખોલી નાખ્યા. શું માર્યા છે યાર! એમ લાગતું હતું કે આજે રોહિત જ્યારે બેટિંગ કરવા આવ્યા એની પહેલા બે હજાર ત્રેવીસ વન ડે વર્લ્ડ કપની ફાઇનલની હાઇલાઇટ્સ જોઈને આવ્યા હતા. તૂટી જ પડ્યા હતા. કોઈ પણ બોલર આવે, બસ મારો જ મારો. એટલે બે હજાર ત્રેવીસના વન ડે વર્લ્ડ કપની ફાઇનલ બાદ જેટલા આંસુ પડ્યા હતા એટલા છગ્ગા અને ચોગ્ગા ફટકારવાના મૂડ સાથે આજે આવ્યા હતા. ભારતની ટીમ જ્યારે બાવન રન ઉપર પહોંચી હતી તો એમાંથી પચાસ રન તો એકલા રોહિતના જ હતા. ટોટલ સાત ચોગ્ગા અને આઠ છગ્ગા સાથે રોહિત શર્માએ એકતાલીસ બોલમાં બાણું રન ફટકારીને ઓસ્ટ્રેલિયાના બોલર્સના છોતરા કાઢી નાખ્યા. ભારતની જીત બાદ Rohit Sharma player of the match તો બન્યા જ, પરંતુ સાથે સાથે તેમણે આ પાંચ રેકોર્ડ પણ આ મેચમાં તોડી નાખ્યા. સૌથી પહેલા તો તેમણે આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની સૌથી ફાસ્ટેસ્ટ ફિફ્ટી કરી નાખી, ફક્ત ઓગણીસ બોલમાં. ત્યારબાદ મેન્સ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં બસો છગ્ગા ફટકારવાવાળા તેઓ પહેલા બેટ્સમેન બની ગયા. આ વખતના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ફક્ત પાવર પ્લેની અંદર જ પચાસ રન ફટકારી દેવાવાળા પણ તેઓ પહેલા બેટ્સમેન બની ગયા. ઓસ્ટ્રેલિયા સામે ઓવરઓલ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલના ઇતિહાસમાં સૌથી ફાસ્ટેસ્ટ ઓગણીસ બોલમાં ફિફ્ટી કરનાર પણ તેઓ પહેલા બેટ્સમેન બની ગયા છે. અને છેલ્લે મેન્સ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં બાબર આઝમથી આગળ નીકળીને સૌથી વધારે રન ફટકારનારની લિસ્ટમાં પણ રોહિત શર્મા પહેલા નંબર ઉપર આવી ગયા છે. છે ને બાકી હિટમેનના જલવા? આ જીત સાથે જ ભારતની ટીમ સેમીફાઇનલમાં પહોંચી ગઈ. હવે સત્યાવીસમી જૂને ભારતની સેમીફાઇનલ મેચ ઇંગ્લેન્ડ સામે રમાશે. કરી દો રોહિત શર્માના આ બધા જ રેકોર્ડ્સ તમારા મિત્રો સુધી શેર અને ક્રિકેટને લગતા આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ ગુજરાતી ભાષામાં જોવા માટે પ્લીઝ ફોલો ishanjoshii.